પાવીજેતપુર તાલુકાના સિહોદ ગામ પાસે આવેલી ભારજ નદી પરનું ડાયવર્ઝન તાજેતરમાં ભારે વરસાદને પગલે ધોવાઈ ગયું છે, જેના કારણે આજુબાજુના વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકોને જીવના જોખમે બાઇક અને અન્ય વાહનો સાથે નદી પાર કરવાની ફરજ પડી રહી છે. નદીમાં અચાનક પાણી આવી શકે છે. ખાસ કરીને ઉપરવાસમાં વરસાદ પડતા તેનું સ્તર ઝડપથી વધી શકે છે. થોડા દિવસો પહેલા આવા જ એક બનાવમાં એક આધેડ વ્યક્તિ ઓછું પાણી જોઈને નદી પાર કરતા હતા, પરંતુ પાણીનું વહેણ વધી જતા તેઓ તણાઈ ગયા હતા. છતાં હાલના સમય સુધી વાહન ચાલકો આ જોખમભર્યો રસ્તો અપનાવી રહ્યા છે. ડાયવર્ઝન ન હોવાને કારણે લોકોની રોજિંદી અવરજવર તેમજ વેપાર વ્યવસાય પર પણ ગંભીર અસર થઈ છે. અનેક લોકોને નાના ધંધા કે રોજગારી માટે રસ્તો અવરોધિત થયો છે. સ્થાનિક તંત્ર અને જવાબદાર નેતાઓ તરફથી હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવાયા નથી. હાલતને ધ્યાને લઈ તાત્કાલિક નવી ડાયવર્ઝનની વ્યવસ્થા કરી લોકોની સુરક્ષા અને સગવડતા સુનિશ્ચિત કરવી જરૂરી બની ગઈ છે.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.